સિટી અપડેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલની સૌથી દુઃખદ ખબર અમરેલી જિલ્લાના રાજુલાથી આવી રહી છે, જ્યાં નદીમાં નહાવા પડેલા ચાર યુવકો ડૂબી જતા ગ્રામ્ય વિસ્તારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. ચાલો જાણીએ વિગતે. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ધારેશ્વર ગામે આજે હૃદયદ્રાવક ઘટના બની. ગામની નજીક વહેતી ધાતરવડી નદીમાં ચાર યુવકો નહાવા પડ્યા હતા, પરંતુ પાણીનો અચાનક વધેલો પ્રવાહ અને ઊંડાણને કારણે તેઓ ડૂબવા લાગ્યા. સ્થાનિક લોકોએ યુવકોને બચાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ પૂરતી મદદ મળતા પહેલાં જ ચારો યુવકો પાણીમાં ગરકાવ થઈ ગયા. આ ઘટના બાદ સમગ્ર ગામમાં અફરાતફરી મચી ગઈ. ગામના સરપંચ, રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર, મામલતદાર ભગીરથ ચૌહાણ સહિત વહીવટીતંત્રની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ. યુવકોની શોધખોળ માટે બોટની વ્યવસ્થા કરવામાં આવી છે અને કોસ્ટગાર્ડ ટીમને પણ મદદ માટે જાણ કરવામાં આવી છે. સ્થાનિક ધારાસભ્ય હીરાભાઈ સોલંકી પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમણે પોતે જ નદીમાં ઉતરીને યુવકોની શોધખોળમાં જોડાયા, જે દ્રશ્ય જોઈને લોકો ભાવવિભોર થઈ ગયા. ઇન્ચાર્જ મામલતદાર ભગીરથ ચૌહાણે ચાર યુવકોના ડૂબ્યાની પુષ્ટિ કરી છે. આ ઘટનાથી ધારેશ્વર ગામ અને આસપાસના વિસ્તારોમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. ખબરના સ્ત્રોત અમરેલીથી મહેશ બારૈયા, city update news. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર ગુજરાત કહેશે, આ છે city update news.